અમદાવાદના સરખેજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ફતેહવાડી વિસ્તારમાં એક યુવકને છરીની અણીએ બર્ગમેન ઉપર બેસાડીને તેનું અપહરણ કરીને લઈ જવામાં આવે છે ને એક અલગ જગ્યા ઉપર 5થી 6 જેટલા લોકો છે તેને ઢોર માર મારે છે. આ ઘટનામાં યુવકનું મૃત્યુ નિપજી જાય છે. આ ઘટનાને લઈને સરખેજ પોલીસ દોડતી થઈ છે. આ મામલે અપહરણ હત્યા અંગેનો ગુનો નોંધાયો છે. આ ઘટનાથી ફરી એકવાર સરખેજમાં ખળબળાહટ મચી ગયો છે. ઘટનાની વાત કરીએ તો સરખેજમાં રહેતા 34 વર્ષીય જે યુવાન છે મુઝમ્મિલ ઘાંચી, તે કરિયાણાની દુકાને બેઠા હતા અને પૈસાની લેતી દેતીનો કોઈ મામલો હતો, જેમાં આરોપી ફૈઝલ ખાન પઠાણ પાસેથી અગાઉ કંઈક 1,60,000 રૂપિયા જેટલી રકમ છે તે હાલ મૃતક છે મુઝમ્મિલ ઘાંચી તેમણે લીધી હશે ને તે પૈસા આપ્યા નહોતા. તે બાબતની દાજ રાખીને સાંજના સમયે આરોપી ફઝલ ખાન પઠાણ અને તેની સાથે અન્ય તેનો એક સાગરીત છે તે બર્ગમેન લઈને આવે છે ને જે મુઝમ્મિલ ઘાંચી નામના યુવક છે તેમને છરીની અણીએ બર્ગમેન ઉપર બેસાડીને પોતે લઈ જાય છે. ત્યારબાદ 5થી 6 જેટલા લોકો લાકડા, પાઇપો સહિતના ઓજારો વડે તેને માર મારવામાં આવે છે, જેમાં મુઝમ્મિલ ઘાંચીને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે, પરંતુ ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના એસીપી MV Valand, તે સાંભળી.
સાહેબ, એક હત્યાનો બનાવ બન્યો હતો, આરોપીઓની ધરપકડ કરાઈ છે. શા માટે હત્યા કરાઈ, કોણ આરોપી?
તો બનાવ્યું છે, ગઈકાલે બપોરના સમયે જે મરણ જનાર છે મુઝમ્મિલ વડગામા, એના કરિયાણાની દુકાનનો ધંધો, કરિયાણાનો વેપાર કરે છે અને એના દુકાનની બહાર બેઠેલો હતો. એ દરમિયાન થોડી વાર પછી એની પત્ની જે ફરિયાદી છે એને જોતા એ જોવામાં આવેલું, પણ જોવામાં આવેલું નહીં, પણ બર્ગમેન સ્કૂટર ઉપર બે જણા વચ્ચે બેસાડીને લઈ જતા હતા એવું એણે જોયેલું. ત્યાર પછી એણે એનો દિયરને બંને જણા છે એણે એની તપાસ કરેલી અને તપાસ દરમિયાન જે ફૈઝલ ખાન કરીને છે એની પાસેથી એણે 60,000 રૂપિયા હાથ ઉછીના ધંધો કરવા લીધેલા હતા. એના લોકો ઘરે ગયેલા અને ઘરે જઈને રિક્વેસ્ટ કરેલી. એ દરમિયાન જે મરણ જનાર છે એનો મિત્ર છે સલમાન કરીને, એના ફોન પર કોન્ફરન્સ કોલમાં જે ફૈઝલ ખાન છે એણે વાત કરાવેલી ફરિયાદીને અને કીધેલું કે ભાઈ, જે પૈસા છે આપી દે એમ કરીને જે મરણ જનાર છે એની પાસે વાત કરાવતા મરણ જનારે ફરિયાદીને એવું કીધું કે તું પૈસા જે હોય તે આપી દે, આ લોકો મને ખૂબ માર મારે છે. જેથી તેણે ઘરે બધાને રિક્વેસ્ટ કરી એટલે ઘરવાળાએ એવું કીધું કે તમે અત્યારે જતા રહો, સાંજે ઘરે આવી જશે. ત્યાર પછી એ મોડે સુધી ઘરે નહીં આવતા ફરિયાદી દિયરને એ બધા સરખેજ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવતા ત્યાં એ લોકોને જાણ થયેલી કે એના જે પતિ છે એનું સારવાર દરમિયાન મરણ ગયેલ છે. ખરેખર આ બાબતે સરખેજ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરતા હકીકત એવી આવી છે કે જે ફૈઝલ ખાન છે એની પાસેથી મરણ જનારે પૈસા હાથ ઉછીના લીધા હતા. ત્યાર પછી જે ફૈઝલ ખાન એના માણસો અવારનવાર એમના ઘરે આવતા હતા, પણ આ જે મરણ જનાર છે એ ઘરે મળી આવતો ન હોય, જેથી એને બીજા એના કાકા છે રબનવાઝ ખાન પઠાણ, એને વાત કરેલી. તો એ રબનવાઝ ખાન પઠાણે આ બાબતે આમીન મેમન છે, પછી સમીર કઠિયારો છે અને એક કાયદાના સંઘર્ષમાં કિશોરને આ બાબતે ધ્યાન રાખવાનું કહેતા આ લોકો ધ્યાન રાખતા હતા અને ગઈકાલે માહિતી મળી કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એને માહિતી મળી કે ભાઈ આ અત્યારે દુકાનની આગળ બેઠો છે. એટલે એમણે રબનવાઝ ખાનને વાત કરતા રબનવાઝ ખાન ત્યાં આવેલા અને એમણે એમના મિત્ર છે ઇફ્તિયાર હુસેન એને બોલાવી લીધા. આ બંને જણા એને બર્ગમેન બાઇક પર બેસાડી અને સફીલાલાની મકરબા રોડ ઉપર દરગાહ છે એની પાછળની વાડીમાં એને લઈ ગયેલા. ત્યાં જે ફૈઝલ ખાન અને બીજા જે આરોપી છે આવી જતા ત્યાં પ્લાસ્ટિકની પાઇપથી મજકૂરને માર મારેલો, પછી સારવાર માટે લઈ ગયેલા, ત્યાં મરણ જાહેર કરવામાં આવેલો હતો.
સાહેબ, આ આરોપીઓને અને મૃતકને કોઈ બેકગ્રાઉન્ડ છે, ગુનાહિત ઇતિહાસ છે?
હા, આરોપી જેમાં જે મેઇન ફૈઝલ ખાન છે એના વિજલપુર પોલીસ સ્ટેશનમાં 12 જેટલા મારામારીના ગુના છે. એ સિવાય જે મુખ્તિયાર હુસેન છે એ સરખેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે.
સાહેબ, આ આરોપીઓને જે મૃતક છે એમના પરિવારે અગાઉ કંઈક મકાન ગીરવે રાખીને કંઈક પૈસા આપ્યા હતા, એ કેટલા રૂપિયા આપ્યા હતા એ કંઈ ખબર પડી છે?
એ જ્યારે ફરિયાદ કરવા આવ્યા ત્યારે કોઈ આવી રજૂઆત કરેલી નથી. તપાસ દરમિયાન તમામ છે તે ધ્યાન ઉપર આવશે.
આપે સાંભળ્યા, આ હતા અમદાવાદ એસીપી એબી વાળંદ. તેમણે આ સમગ્ર મામલે માહિતી આપતા જે અપહરણ તેમજ હત્યા અંગેનો ગુનો નોંધાયો છે તેમાં સરખેજ પોલીસે 3 આરોપીઓની ધરપકડ કરી છે. હાલ આ ઘટનાના સંદર્ભમાં પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે અને હજી કોની કોની સંડોવણી આ ઘટનાક્રમમાં છે તેને લઈને પણ પોલીસે આગળ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.